નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. એકવીસ ઓગસ્ટના ભારત બંધના એલાનને સમર્થન આપવા માટે ફતેપુરા તાલુકાના સામાજિક કાર્યકરોએ ફતેપુરા તાલુકાવાસીઓને અપીલ કરી. એસસી એસટી આરક્ષણ પર સુપ્રીમ કોર્ટના ફેસલાના વિરુદ્ધમાં એકવીસ ઓગસ્ટ એટલે કે આવતીકાલના રોજ ભારત બંધનું એલાન આપવામાં આવેલું છે. જેના પગલે આજે તારીખ વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ફતેપુરા તાલુકાના આદિવાસી સામાજિક કાર્યકરોએ આ બંધના એલાનને સમર્થન આપવા માટે ફતેપુરા તાલુકાના તાલુકાવાસીઓને તેમજ વેપારીઓને અપીલ કરી છે.
જોહાર, જય આદિવાસી. માનનીય સુપ્રીમ કોર્ટે જે એસસી એસટી સમાજ અ, અનામત વર્ગીકરણને જે ચુકાદો આપ્યો છે, એના સંદર્ભે ભારતભરના આદિવાસી સમાજને નારાજગી થઈ છે. હવે મારી ઉમ, વિનંતી એટલી છે કે સાહેબ, બંધના એલાનની અંદર ફતેપુરા તાલુકાના તમામ વેપારી વર્ગ એક આદિવાસી સમાજ સાથે જોડાયેલો વર્ગ છે અને આદિવાસી સમાજ અને વેપારી વર્ગ એકબીજા પર નિર્ભર છે, જેથી કરીને અમારો ભાઈચારો કેળવાઈ રહે અને આ બંધના એલાનને સમર્થન આપી તમામ દુકાનો બંધ રાખે એવી મારી બે હાથ જોડી આ વેપારી સ- સમાજને મારી વિનંતી છે. જોહાર, જય આદિવાસી.
આપનું નામ?
મારું નામ સામાજિક કાર્યકર સુભાષ તુલસીદાસ પારગી.
જોહાર, જય આદિવાસી. આવતીકાલે એકવીસ ઓગસ્ટના ભારત બંધના એલાન એલાન આપેલ છે. તેમાં ફતેપુરા તાલુકાના તમામ વેપારી સંઘ, વેપાર ફતે ફતેપુરા બજારના તમામ વેપારીઓ બંધના એલાનને સમર્થન આપે એ આશા અપેક્ષા રાખીએ છીએ. બે હાથ જોડીને નમ્ર વિનંતી છે, આવતીકાલે ધંધા પાણી બધા બંધ રાખજો. જય આદિવાસી, જય જોહાર.
આપનું નામ?
પારગી મહેશભાઈ પ્રતાપભાઈ, મોટી ચિરોળી, સામાજિક કાર્યકર્તા.